નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, લગ્નની સિઝન વચ્ચે આજે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં બોલી ગયો છે કડાકો. અને હવે શું સોનો જે છે 1 લાખની સપાટીએ પહોંચશે કે નહીં? તો નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર લગ્નગાળામાં સોનાના ભાવ જે છે એ ક્યાં સુધી વધારામાં જઈ શકે છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોનાના ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલમાં સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોનાની સાથે સાથે ચાંદીના ભાવમાં પણ આજે કડાકો બોલી ગયો છે અને આજે 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ 96,400 રૂપિયા ઉપર ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. અને છેલ્લા એક અઠવાડિયામાં ચાંદી જે છે એ 3000 રૂપિયા જેટલી મોંઘી થતી જોવા મળી રહી છે. જ્યારે સોના અને ચાંદીના ભાવમાં સતત વધારા વચ્ચે આજે તેના ભાવમાં બ્રેક લાગતી જોવા મળી રહી છે, પરંતુ આવનારા દિવસોની અંદર એટલે કે હવે આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોના ચાંદીની ખરીદી અથવા તો સોનાના ભાવમાં રોકાણ કરવા માંગતા હોય તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2025માં સોનાના ભાવના ટાર્ગેટ શું રહેશે, જેની પણ તમને આપણી ચેનલ દ્વારા માહિતી મળતી રહેશે. સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે 20 જાન્યુઆરીના રોજ સોનાના ભાવમાં સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળ્યો છે, પરંતુ હાલ 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ 81,250 રૂપિયા ઉપર ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાનો ભાવ જે છે એ 81,100 રૂપિયા ઉપર જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોનાના ભાવ, જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, સોનું જે છે એ સૌથી મહત્વની ધાતુ છે અને ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો અમદાવાદમાં આજે 22 કેરેટ સોનાનો ભાવ જે છે એ 74,390 રૂપિયા જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનું જે છે એ 81,150 રૂપિયા અમદાવાદની અંદર જોવા મળી રહ્યા છે. જ્યારે સોનાની સાથે સાથે ચાંદીના ભાવમાં પણ આજે કડાકો બોલી ગયો છે અને 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ 96,400 રૂપિયા જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર દિલ્હી બુલિયન બજારમાં ચાંદીનો ભાવ જે છે એ 500 રૂપિયા ઘટીને 93,500 રૂપિયા પ્રતિ કિલો એ જોવા મળ્યો હતો. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે હવે સતત ને સતત વધારા તરફ જતું જોવા મળી રહ્યું છે.
તો ઘણા બધા મિત્રો જે છે એ હવે રાહ જોઈ રહ્યા છે કે સોનાની અંદર આજે શું રહ્યા સોનાના ભાવ. તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,450માં, જ્યારે 10 ગ્રામ 74,500માં, જ્યારે 100 ગ્રામ 7,45,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો કડાકો બોલી ગયો છે, પરંતુ 24 કેરેટ સોનાના ભાવ આજે શું રહ્યા જેની પણ માહિતી મેળવી લઈએ. અને તમે પણ સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે 1 ગ્રામ સોનું 8,123માં, જ્યારે 10 ગ્રામ 81,230માં, જ્યારે 100 ગ્રામ 8,12,300માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં તો વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ તમે પણ સોનાની ખરીદી કરવા માંગો છો અને આવનારા દિવસોમાં સોનું સસ્તું થવાની રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ સુધી આવનારા દિવસોની અંદર સોનાના ભાવ જે છે એ 1 લાખની સપાટી વટાવશે કે નહીં. તો મિત્રો, સોનાના ભાવમાં છેલ્લા ઘણા બધા દિવસોથી સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સતત વધારા ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જો 2025માં જે લોકો સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે જેઓની માટે સૌથી મોટી તક અત્યારે જોવા મળી રહી છે કે સોનું જે છે હવે અત્યારે જ ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ધીમી ગતિએ સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે, એટલે કે ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, જેની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવને ઘણા બધા પરિબળો પણ અસર કરતા હોય છે, જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, સોનાના ભાવની અંદર વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળતા હોય છે. તો મિત્રો, હવે તો એમ કહી શકાય કે 2025માં સોનાના ભાવમાં જે છે એ ભયંકર ભૂકંપ બોલી ગયો છે. તો તમે પણ સામાન્ય રીતે અત્યારે સોનાની ખરીદી કરવા માંગો છો અથવા તો સોનામાં રોકાણ કરવા માંગો છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પણ ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો છે અને તમે ચાંદીની ખરીદી કરવાનું રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, વિડીયોની અંદર આગળ માહિતી મેળવી કે આજે શું રહ્યા સોનાના ભાવ, જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે 1 ગ્રામ ચાંદીની વાત કરીએ તો 96 રૂપિયા, જ્યારે 10 ગ્રામ 965માં, જ્યારે 100 ગ્રામ 9,650માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 96,500 રૂપિયા. તો મિત્રો, તમે પણ તમારા શહેરના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું તો વધઘટમાં જતું જ હોય છે, પરંતુ સોનાની ખરીદી કરતી વખતે તમારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક જરૂરી છે, જેની સાથે સોનાના આભૂષણો બનાવવા માટે પણ તમારે અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને ઘણા બધા મિત્રો જે સોનાની ખરીદી માટે અથવા તો સોનામાં રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરતા હોય છે અને સારું એવું પ્રોફિટ પણ બનાવતા હોય છે. સોનાના ભાવમાં રોકાણની વાત કરીએ તો મિત્રો, શેરબજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સોનું જે છે એ સૌથી વધારે વળતર આપી રહ્યું છે, એટલા માટે ઘણા બધા લોકો સૌથી વધારે સોનાના ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે અને સારું એવું પ્રોફિટ પણ બનાવતા હોય છે. તો તમે પણ સોનાની અથવા તો ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી લેવી જોઈએ. તો મિત્રો, તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે એનાલિસિસ કરી અને સોના ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલ એટલે કે Live Kisan Live Today Gold Rate દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. તો હવે પછી નેક્સ્ટ વિડીયોની અંદર ન્યૂ અપડેટ સાથે સોના ચાંદીના ભાવની માહિતી મેળવીશું.